જાઓ બેન, જાઓ.
કે રાતના 12થી 1 વાગ્યો છે અને ઠંડી પણ બહુ વાય છે અને નાના નાના બાળકો, નાની નાની બહેનો કોઈ કામ કરેલું હોય છે તો એમને ઠંડીમાં પણ સૂવું પડે છે. અને એક ભાઈ તમે જુઓ છો કે લારીમાં સૂતા છે અને ઓઢવા ગોદડું પણ તૂટલું ફાટલું હતું. તો દાતા છે તેમના તરફથી ધાબળા આવ્યા છે, તો ધાબળાનું વિતરણ કરવા માટે અમે 1 વાગ્યો હશે કમ, 1 વાગે તમે જુઓ છો કે એ ભાઈને ધાબળા ઓઢાડ્યા છે. અને દાતાનો પણ ખૂબ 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 ધન્યવાદ. અને આવા દાતા મળતા રહેજો કે જે આવા પરિવાર છે તેમના માટે આપણે જે કંઈ સેવા કરવી તે કરી શકીએ. અને ઠંડી બહુ છે, તમે સ્વેટર કે ધાબળા ગમે તેનું દાન કરી શકો છો. નમસ્તે માનવ સેવા. આજે તમે જોવો છો કે ધાબળાનું વિતરણ માટે નીકળ્યા છીએ. રાતના 12થી 1 વાગ્યા છે અને મેં ઘણા લોકોને જોયા છે કે ટાઢના બહેનો નાના નાના છોકરાઓ લઈને સૂતા હોય છે, કોઈ ભાઈઓ સૂતા હોય છે. અને સામે પણ હું બતાવીશ કે એક ભાઈ લારીમાં હાવ જે તૂટલું ફાટલું ગોદડું ઓઢીને સૂતા છે. તો આવું પણ તમે દાન કરી શકો છો, સ્વેટર પણ દાન કરી શકો છો. અને આપણે જે ભાઈ છે તેમને સ્વેટર ઓઢાડશું અને દાતા તરફથી ધાબળા આવ્યા છે.
ઓલું આમ ફેરવો કંઈક, મારે બંધ નથી હેન્ડલ.
અમે રોડ ઉપર નીકળ્યા છીએ ને જે ધાબળા મારી પાસે જોઈ રહ્યા છો તો કોઈ એવો પરિવાર છે કે ઘણા પણ રોડ ઉપર સૂતા હોય છે. તો આજે અમે જે પરિવાર છે એને દાતા તરફથી જે ધાબળા છે તે ધાબળા આવ્યા છે ને અમે જે ગરીબ માણસો હોય, રોડ ઉપર સૂતા હોય તેમને ઓઢાડીએ છીએ. તમે જોઈ શકો છો કે કેવી રીતના ભાઈ સૂતા છે અને જે ધાબળો છે તેમને તો દાન માતાજી તમને ખૂબ જ અને આવું એક રૂપાનું દાન કરવામાં આવે તો ઘણો પરિવાર છે. એકબીજા જે તમને સેવા ગમે છે તે સેવા માટે તત્પર. રાતે પણ તમે જોવો છો કે રાતના 12-1 વાગ્યા છે અને જે ભાઈ છે તે કેવી રીતના સૂતા છે. તો આવું દાન જોતા રહો. તમે આવા જે પરિવાર છે તેમને અમે સેવા કરતા. માનવ સેવા તમે જોવો છો કે ધાબળાનું વિતરણ છે અને આ એક દાદા છે તે બારે.
આ થઈ ગયા.
હા, ઓઢો હો, ઠંડ લાગી રહી ને? कहाँ के हो? कहाँ के हो? कहाँ से आओ हो? कौन से गाँव के हो? હા, તમારું નામ શું?
આમ કે આમ કે કન્યો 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 કેટલા તમને મકા અને ગુજરાત
તમાર હે કન્યો. કયા ગામના?
આ પાછું ગુજરાત.
કોઈ નથી તમારે?
ના ના,
એમ નહીં, ઘરમાં કોઈ નથી?
નહીં નહીં,
નથી તો અહીંયા શું કરો છો?
ગુજરાતી છે. હા,
અહીંયા શું કરો છો?
આ ખાવા
ચલો, ડન ડન ડન.
બીજા.